તમે બાબા વેંગા વિશે સાંભળ્યું જ હશે, જે તેમની આગાહીઓ માટે જાણીતા છે અને જેમને લોકો ગંભીરતાથી લે છે. લોકો બાબા વેંગાની આગાહીઓમાં વિશ્વાસ કરે છે. તાજેતરમાં વેંગાએ એક રસપ્રદ આગાહી કરી છે, જેણે બધાને ચોંકાવી દીધા છે. તેમણે 2025માં વિશ્વના અંતની શરૂઆત, 3797માં પૃથ્વીનો અંત અને 5079 સુધીમાં સમગ્ર વિશ્વના અંતની આગાહી કરી છે, જે ખૂબ જ ડરામણી છે. હવે બાબા વેંગાની વધુ એક ચોંકાવનારી ભવિષ્યવાણી પ્રકાશમાં આવી છે, જેને જાણીને લોકો ચિંતિત થાય તે સ્વાભાવિક છે. બાબા વેંગાની આગાહી મુજબ 2088માં પૃથ્વી પર એક વાયરસનો પ્રકોપ આવશે. આ વાયરસની અસરને કારણે માનવતા ઝડપથી વૃદ્ધ થવા લાગશે. પરિણામે માનવ આયુષ્ય ઝડપથી ઘટશે અને લોકો વહેલા મૃત્યુ પામશે. જો કે આ ભવિષ્યવાણી સાચી થવામાં હજુ 63 વર્ષ દૂર છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિઓને જોતા તેનાથી સંબંધિત ઘણા સંકેતો દેખાવા લાગ્યા છે. હવામાન અને આબોહવા ઝડપથી બદલાઈ રહ્યા છે અને જૈવિક યુદ્ધ માટે પ્રયોગશાળાઓમાં વાયરસ બનાવવામાં આવી રહ્યા છે. આમ બાબા વેંગાની આ આગાહી ગંભીર ચિંતાનો વિષય બની ગઈ છે. બાબા વેંગા એક પ્રખ્યાત ભવિષ્યવેત્તા હતા, જે બલ્ગેરિયાના હતા. તેનું પૂરું નામ વાંગેલિયા પાંડેવા ગુસ્તેરોવા હતું. બાબા વેંગાએ ઘણી મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓની આગાહી કરી છે. તેમનો જન્મ 31 જાન્યુઆરી 1911ના રોજ ટુમેકોમાં થયો હતો. એક અકસ્માતને કારણે તેમણે નાની ઉંમરે જ પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી, છતાં તેમણે ઘણી સચોટ આગાહીઓ કરી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.